રાહુલ ગાંધી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે ત્યારે કોંગ્રેસના કાર્યકરો સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા અને શહેરના કોંગ્રેસના હોદ્દેદારોની અને સેલ ડિપાર્ટમેન્ટના પ્રમુખો હાજર રહ્યા હતા. સંવાદ કાર્યક્રમ દરમિયાન રાહુલ ગાંધીએ પોતાના જ નેતાઓ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીમાં નેતાઓની કમી નથી, સિનિયર લેવલના નેતા છે, બબ્બર શેર છે, પરંતુ પાછળ ચેન બાંધેલી છે.
ગાંધીજીનો સિદ્ધાંત હતો, સરદાર વલ્લભભાઈ પટેલનો સિદ્ધાંત હતો કે બસો વર્ષનું અંગ્રેજોનું શાસન સમાપ્ત કરવા માટે તેણે શાંતિથી આ દેશને સ્વતંત્રતા અપાવી. તે જ સિદ્ધાંત પ્રમાણે રાહુલ ગાંધી આગળ વધી રહ્યા છે. કોંગ્રેસમાં પણ સાથે રહીને દિવસે જુદા રાત્રે જુદા એવા ગદાર લોકો છે, એની કોંગ્રેસને જરૂર નથી એવું એમને સમજાયું છે. બહુ ગમ્યું છે. પૂર્વ સાંસદ તરીકે એમની સાથે સાંસદ રહી ચૂક્યો છું. વર્ષો સુધી મેં સહકારિતામાં કામગીરી કરી છે, ધારાસભ્ય પણ અનેક વખત બન્યો છું. ત્યારે રાહુલ ગાંધીએ જે આ નાડ પારખી છે મને બરાબર લાગે છે અને આ નાડ પારખી છે ત્યારે હવે ભવિષ્યમાં કોંગ્રેસનો ઉદય ગુજરાતમાં થવાનો છે એવું ચોક્કસ મને સમજાય.
રાષ્ટ્રીય મહિલા દિવસની તમામ બહેનોને હું શુભેચ્છા પાઠવું છું. ગુજરાતની, દેશની દરેકે બહેન, દરેક બહેન માતા સુરક્ષિત રહે. બળાત્કારના આરોપી ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારની ધરપકડ રાજ્યની પોલીસ દ્વારા કરવામાં આવી. રાહુલજીની આજની સ્પીચ બહુ એક્સેલન્ટ હતી અને એમણે કાર્યકર્તાઓના, લોકોના હૃદયમાં જે વાત પડી હતી એ વાત એ ઉભરો મને બહાર લાવી દીધો અને મને અપેક્ષા છે A I C C, All India Congress Committee એ રાહુલજીની વાતની નોંધ લઈ હજી જે કેટલાક બી ટીમના માણસો બચ્યા હોય ક્યાંક કોઈ ખૂણે તેની હકાલપટ્ટી કરે એવી મને પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે અપેક્ષા છે. મોટાભાગના બી ટીમના લોકો તો સામે જતા રહે છે, પણ હજી ક્યાંક આવા માણસો બચ્યા હોય તો એની પણ હકાલપટ્ટી થવી જોઈએ, તો જ કોંગ્રેસ સાચા અર્થમાં એક વિપક્ષની ભૂમિકામાં આવશે, તો જ પ્રમાણિકતાપૂર્વક લાગે છે કે વિપક્ષ પોતાની ભૂમિકા અદા કરી શકશે.
શું લાગે છે કે કાર્યકર્તાઓમાં આની કેટલી મોટી અસર પડશે અને અમલ થશે? હા હા હા.
કાર્યકર્તામાં ઓલરેડી બહુ મોટી અસર પડી છે અને કાર્યકર્તામાં આની વધારે મોટી અસર થશે અને જેમ જેમ એક્શન આવશે, તવાઈ આવશે, એમ મને લાગે છે એની ઇમ્પેક્ટ, એનો અસર વધારે થવાનો છે.
જનનાયક લોકસભાના પ્રતિપક્ષના નેતા આદરણીય રાહુલજી ગાંધી સરદાર કે ગુજરાતમાં બે દિવસના પ્રવાસના આજે અંતિમ દિવસે, બીજા દિવસે રાહુલજી કોંગ્રેસના કાર્યકર્તાઓને મોટા પાયે સંબોધનમાં બહુ સ્પષ્ટ રૂપે દિશા નિર્દેશ સાથે વાર્તાલાપ કર્યો. આ વાર્તાલાપની સાથે રાહુલજીએ કાર્યકર્તાઓના દિલની વાત પણ કરી છે અને દિલની વાત છે કે કાર્યકર્તાઓ મહેનત કરે છે, આટલો બધો સંઘર્ષ કરે છે, તો કેમ આપણને પરિણામ નથી? કારણ કે કોંગ્રેસનું સંગઠન મજબૂત હોવું જોઈએ. જે જે જગ્યાએ જે સમાધાનકારી વલણ રખાતા હોય એવો કોઈ પણ સંજોગોમાં નહીં ચાલે.
जो राहुल जी ने जुस्से से बोला है, जो कार्यकर्ता के दिल में प्रश्न था वो राहुल जी ने इफेक्ट मुंह पे बोल दिया है, बराबर।
અને આપણે જોયું હશે કે રાહુલજી સમગ્ર દેશની અંદર અડગ મનથી સત્યની સાથે વળગીને જે કોઈ મોટામાં મોટો ડર હોય એવા ડરની પણ સામે અડગ અડીખમ ઊભા છે.
जो जो लोग हैं कि जो बीजेपी की तरफ से बी टीम के लिए हमारे कांग्रेस का मुद्दा लेके उसमें कार्य कर रहे हैं, बीजेपी का कार्य कर रहे हैं, वो सही बोला है और इसमें जुस्सा आएगा और सब आगे जो होने वाला है वो सब अच्छा ही होने वाला है।
અને એના કારણે તમે જોયું છે કે ભારત જોડો ન્યાય યાત્રા, ભારત જોડો યાત્રા આ દરમિયાન સમગ્ર દેશની અંદર એક નવા પ્રકારનું સત્ય, અહિંસા, મોહબ્બતના સંદેશ સાથે લોકસભાના પરિણામમાં તમે મોટા પાયે જોઈ રહ્યા છો. કોંગ્રેસનું સંગઠન મજબૂત થશે તો જ ગુજરાતના નાગરિકોનો ન્યાય આપી શકાય અને ગુજરાતના નાગરિકોના હક, અધિકાર અને ન્યાયની લડત જો કોંગ્રેસ પક્ષના માધ્યમથી લડાશે તો લોકોના વિશ્વાસ સાથે લોકોના આશીર્વાદ મળશે, લોકોના આશીર્વાદ મળશે એટલે સરકાર આપોઆપ આવશે.
આજે અમારા આદરણીય રાહુલ ગાંધીજી જે અમદાવાદમાં વાત કરી છે, એમાં એમણે એમ કહ્યું, ગુજરાતી ભાષામાં જો હું કહું ને કે દહીંમાં ને દૂણામાં રાખવાના જે પગની જે વાત છે એના માટે કટાક્ષ કર્યો કે દહીંમાં દૂણામાં હાથ ના રાખો, રાખો તો એક બાજુ રાખો કોંગ્રેસમાં રહીને. અને કોંગ્રેસનું કામ કરવું હોય તો દિલથી કરો, અને ક્યાંક થોડા લોકોને ડિસિપ્લિનમાં ના રહેતા હોય ને કાઢી મૂકવા હોય તો કાઢી મૂકવા જોઈએ, ત્યાં સુધીની કડક વાત કરી છે. એ ઉપરથી લાગે છે કે આવનારા દિવસોમાં રાહુલ ગાંધીજીના દિલમાં સાચા કોંગ્રેસીઓ, કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા લોકોનું સંગઠન વધે, એવા લોકો વધારે સક્રિય થાય અને કોંગ્રેસને મજબૂત કરે એવો ઇશારો પણ આજે એમણે કર્યો છે.
હવે રાહુલ ગાંધી ગુજરાતમાં વારંવાર આવશે તે પ્રકારની પણ વાત કરી છે તેમણે. જ્યારે બોલાવો ત્યારે રાહુલ ગાંધી આવશે.
એટલા માટે કે તમે જોયું છે કે કોંગ્રેસમાં
હમ હમ.
કોંગ્રેસને મજબૂત કરવા માટે રાહુલ ગાંધીજીએ ગુજરાત ઉપર ફોકસ કર્યું છે.
કરો અને લોકો વચ્ચે જો એ પ્રકારનું કામ કોંગ્રેસ કરશે. Thank you.
પચાસ વર્ષનો પ્રોજેક્ટ લઈને આવ્યા છે રાહુલ ગાંધી.
એ કોંગ્રેસને તો લગભગ કોને અઢારસો પંચ્યાસીથી કરીને આજે આટલા વર્ષો થયા, ગમે એટલા વર્ષો થાય, સંઘર્ષ એ કોંગ્રેસનો નારો છે અને લોકોના સુખ દુઃખમાં સાથે રહીને લોકોની સેવા કરવા માટેનું કામ કોંગ્રેસે કર્યું છે.